Hello friends, good morning, welcome to my new vlog. કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશો. તો આજના વ્લોગની શરૂઆત કરીએ છીએ. હજુ હું ઉઠી છું, ઉઠીને હવે ઘરની સફાઈ કરીશ. ઘરની સફાઈ કરીને ફ્રેશ થઈને અમે લોકો જવાના છીએ પીપોદરા મોગલમાના મંદિરે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
હાય ફ્રેન્ડ, બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય માં મોગલ. કેમ છો બધા? મજામાં? તો અત્યારે અમે મોર્નિંગના ઉઠી ગયા છીએ, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને અત્યારે જઈએ છીએ અમે પીપોદરા મોગલમાના દર્શન કરવા. તો છેલ્લે સુધી વ્લોગમાં બન્યા રહેજો, બધા ફ્રેન્ડને આજ મોગલમાના દર્શન કરાવીએ. ચાલો ગુડી, નીકળીએ.
હા, હું બી ફ્રેશ થઈને રેડી થઈ ગઈ છું.
હાય ફ્રેન્ડ, તો અત્યારે અમે મોગલધામ પહોંચી ગયા છે પીપોદરા. અંદર જઈને બધા ફ્રેન્ડને દર્શન કરાવી.
તડકો સામે આવે છે.
તડકો આવે. ઠંડી કેવી હતી?
ઠંડી તો બહુ લાગી.
બહુ જ ઠંડી હતી ફ્રેન્ડ, આજે કોટ પહેરીને આવવું પડ્યું. પહોંચી ગયા છીએ પીપોદરા.
ભગત કરે છે ચાંદલો.
રેડી?
રેડી. તમે પણ મોગલમાના દર્શન કરી શકો છો. મેં તો કરી લીધા. જય માં મોગલ.
ફોટા પડવાની મને
ગાઈસ, અત્યારે અમે પીપોદરાથી નીકળી ગયા છીએ.
હાય ફ્રેન્ડ્સ, તો અત્યારે અમે ઘરે પહોંચી ગયા છીએ. નાસ્તો બનાવવાનો ચાલુ છે.
ગુડી નાસ્તો કરવા બેસી ગઈ છે. શું શું ખાવી ગુડી?
ખમણ ને જલેબી.
જલેબી ખમણ ખાશો?
પેપરનો જ વજન થયો છે એટલે કે જલેબીનું એટલું કેટલું બાઈજી ત્યારે તો તમે નાસ્તો લઈ દીધો, ખબર ન પડે સામે જ લઈ દેવાની.
એવું હોય?
હા, કોઈ દી લઈ દીધું કેવું પછી જ કઈ મેં કીધું બહુ ભૂખ લાગી, પછી કીધું કે હાલો મને લાગી કંઈક લેતા જાય. સામેથી તો કે જ નહીં કે તારે શું ખાવું છે.
હાવ ખોટાડી છે. કેટલો નાસ્તો કરસ તું?
ખોટાડી કે કેદી કીધું તમે? કેદી કીધું સામેથી લેવાનું? કયો મને?
અઠવાડિયામાં પાંચ દિવસ નાસ્તો આવતો હોય છે ડેઈલી સવારે.
એમ નહીં, સામેથી એ તો હું કઉ છું લઈ આવો, અને સામેથી કીધું તમે.
તું કહેશો ને કાંઈ નહીં, અઠવાડિયામાં પાંચ વાર નાસ્તો આવતો હોય છે.
તમે કેદી સામેથી કીધું એ મને કયો.
કેટલી વાર લઈ આવો?
સામેથી કેદી કીધું?
કાંઈ નહીં, હવે આપણે લઈ આવીને એટલે છે ને કાયદેસર વ્લોગ ઉતારશો, બરોબર?
કઈ વાંધો નહીં, તાજો સામેથી નથી લઈ આવતા, હું કહું ને ત્યારે જ લઈ આવો.
જ્યારે લઈ આવીને ત્યારે. કાંઈ નહીં, સારું હાલો એમ રાખીએ. આપણે એમ થાય કોઈ દી પૂગ્યા તો સહી નહીં બાયુને, એટલે એ કી બરોબર. રેડી? તમે કયો એ બરોબર, બીજું હું
બરોબર ક્યાંથી હોય? સાચું સાચું જ હોય.
તો હવે હું નાસ્તો કરવાનું ચાલુ કરી દઉં, નગર એણે જ ચાલુ કરી દીધું, નગર એ જ પૂરું કરી નાખશે, મારો તો વારો આવશે જ નહીં.
બેહો ખાવા.
ફ્રેન્ડ્સ, તો હું જાઉં છું અત્યારે ઓફિસે. હવે I think blog સંભાળશે આ ટીટી એકલી જ છે હવે ઘરે સાંજ સુધી.
मैं अकेली क्या करूंगी रे बाबा,
આજથી ના જ બ્લોગ સંભાળશે હવે.
मैं अकेली क्या करूंगी रे बाबा, मैं और मेरा पांडा दोनों अकेले ही है, क्या करेंगे फिर?
ક્યાં કરોગે?
કઈ નહીં, તો અત્યારે તો નાસ્તો થઈ ગયો છે, પેટ બી ફૂલ થઈ ગયું છે, તો હવે સુઈ જવાનું ભર નીંદરમાં.
હા
જ્યારે નીંદર ઉઠશે ત્યારે હું કન્ટિન્યુ બ્લોગમાં બની. હાય ગાઈસ, તો આજે અમે ફ્રેન્ડ લોકો જઈએ છીએ ચોપાટી ફરવા. જોઈએ, બહુ મજા આવશે ચોપાટીમાં.
ફ્રેન્ડ્સ, તો હું અત્યારે ઓફિસેથી આવી ગયો છું. જમવાનું કમ્પ્લીટ રેડી છે. બહુ જ ભૂખ લાગી જાય તો ફટાફટ જમવા બેસી જવાનું છે. શું કરસ ગુડી તું?
છઠ્ઠીમાં હાસુ રોતી તું?
હાલ ઝટાફટ હો, ભૂખ લાગી ગઈ છે. સહી પાપડ છે, જલ્દી કરાલ.
છઠ્ઠીમાં હાસુ રોતી?
દેખો હો.
છઠ્ઠીમાં હાસુ રોતી? ટકો તાર માસી. હમ. રોડ ઉપર. કેમ?
ખાવામાં છે આજે તિખારી, ભાખરી, થેપલા, ટમેટા, અચાર, મીઠું ને છાશ. આ છે કાંજી ભાવ, આ છે ટીટી. હાલો પાપડ આવી ગયા છે, હવે અમે જમી લઈએ પછી મળીએ. હાય ફ્રેન્ડ, તો હવે અમે જમીને ફ્રી થઈ ગયા છીએ અને ગુડીએ વાસણ ધોવાનું ચાલુ કર્યું છે. જોવો બધા વાસણ ધોવે જો સેલિબ્રિટી. ગુડી, જમવા જવું જો, જમવા હું બેસવા જવું હો, જલ્દી કરજે.
તો આ મૂકી દઉં.
હા, પણ આપણે જલ્દી વહેલું પાછું વહી આવવાનું હોય એટલે
કેમ, કોઈ બીજું આવવાનું જ વાસણ?
સવારે હજી બહાર જવાનું છે, એટલે સવારમાં વહેલું નીકળવાનું.
એ થઈ સુરતનો નાઇટ લુક. બૂમ બૂમ બૂમ. આજે અમે છે ને ઓટો સવારી કરી હતી આવી રીતના. રાજ, આટલું બધું પબ્લિક હાલવા કેમ જાતું હોય છે?
પેલા ખાઈ ધોવાય, પછી ખાધું એ કાઢવું જ ખરા કે નહીં?
એવું છે, હથેકનું ખાઈ લે પછી પચાવે. ફાઇનલી ગાઈસ, અત્યારે વાગ્યા છે સાડા અગિયાર અને અમે લોકો જઈએ છીએ ઘરે બેસીને.
સુઈ જાવ, સુઈ જાવ, હવે સુઈ જાવ.
હજુ વાર છે સુવાની, ઘરે તો પહોંચે. એડિટિંગ નહીં કરો?
હાચી ને, હજી તો એડિટ કરવાનું મારે બે વાગશે.
હું હમણાં સુઈ જઈશ બિંદાસ.
હાલો, ઘરે જઈને એડિટ કરું. હા ગુડી, વ્લોગ નો એન્ડ તો કર, પછી સુઈ જાજે.
હમ
ચાલ, બધાને ગુડ નાઇટ કહી દે હાલ.
હાય ફ્રેન્ડ્સ, તો અત્યારે બહુ ઊંઘ આવે છે. મળીએ કાલ સવારે મોર્નિંગ સાથે. તો આજનો વ્લોગ હું અહીંયા જ એન્ડ કરું છું. મળીએ પાછા કાલ મોર્નિંગ સાથે. ત્યાં સુધી બધાને good night, take care, sweet dreams. જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. I hope કે તમને આજનો બ્લોગ પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Good night.
હવે નીંદરમાં લાયકું કર્યા રહી ગયો.
ફૂલ આવી આવી.